નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ગણિતના તમામ સૂત્રો છે એ એક જ ફાઇલની અંદર ફટાફટ રિવિઝન કરી લેશું અને કોઈ પણ પરીક્ષાની તૈયારી કરતા અથવા તો પરીક્ષાનું પેપર દેવા જતા પહેલાં આ વિડીયો એકવાર અચૂક જોઈ લેવો, જેથી તમારે બધા જ સૂત્રોનું ફટાફટ રિવિઝન થઈ જાય. અને આની અંદર આપણે બીજગણિત, અંકગણિત, ભૂમિતી બધાના સૂત્રો લઈ લીધા છે, તો છેલ્લે સુધી એક વખત વિડીયો અવશ્ય નિહાળજો. ચાલો આપણે શરૂઆત કરીએ. પ્રાકૃતિક સંખ્યાઓ એટલે કે નેચરલ નંબર 1, 2, 3, 4થી અનંત સુધી હોય છે. અહીંથી એક પ્રશ્ન મિત્રો નીકળે, સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા કઈ? તો જવાબ આવશે 1. ત્યારબાદ પૂર્ણ સંખ્યાઓ, હોલ નંબર જેને કહેવામાં આવે છે, 0, 1, 2, 3થી અનંત સુધી. અહીંથી પણ એક પ્રશ્ન નીકળે છે કે સૌથી નાની પૂર્ણ સંખ્યા કઈ? તો 0. ખાસ યાદ રાખજો મિત્રો, સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા 1 આવશે અને સૌથી નાની પૂર્ણ સંખ્યા 0 આવશે. ત્યારબાદ વાત કરીએ આપણે મિત્રો પૂર્ણાંક સંખ્યાઓ, તો અનંતથી લઈ 0 અને ધન સુધી પણ અનંત, એટલે કે ઋણથી અનંતથી લઈ 0 અને ધન સુધી. અને મિત્રો એક બીજી રીતના પણ વ્યાખ્યાયિત કહેવામાં આવે છે કે પૂર્ણાંક સંખ્યાની અંદર કઈ સંખ્યાનો સમાવેશ થાય? તો મિત્રો જવાબ આવશે ઋણ પૂર્ણાંક, 0 અને ધન પૂર્ણાંકનો સમાવેશ થાય છે. પૂર્ણાંક સંખ્યાની અંદર કઈ કઈ સંખ્યાનો સમાવેશ થાય? તો કે ઋણ સંખ્યા, 0 અને ધન પૂર્ણાંકનો સમાવેશ થાય છે. ત્યારબાદ મિત્રો આપણે વાત કરીએ સમય સંખ્યા, તો કે જેને પીના છેદમાં ક્યુ સ્વરૂપમાં દર્શાવી શકાય તે બધી જ સંખ્યાઓ છે એ સમય સંખ્યા છે. પણ કન્ડિશન એટલી કે પી છે એ ઝેડમાંથી હોવો જોઈએ અને ક્યુ છે એ એનમાંથી. એન એટલે નેચરલ નંબર, ઝેડ એટલે પૂર્ણાંક સંખ્યા. ત્યારબાદ આપણે વાત કરીએ મિત્રો અસમય સંખ્યા, તો અસમય સંખ્યા એટલે વર્ગમૂળ 2, 3, 5, 6, 7 આવી બધી સંખ્યાઓ છે એને અસમય સંખ્યા કહેવામાં આવે છે. જો તમારે યાદ રાખવું હોય તો એક વસ્તુ તમે યાદ રાખી શકો કે વર્ગમૂળની અંદર તમને અવિભાજ્ય સંખ્યા આપેલી હોય, વર્ગમૂળની અંદર અવિભાજ્ય સંખ્યા, તો એ મોસ્ટ ઓફ અસમય સંખ્યા જ હોય, મોટે ભાગે અસમય સંખ્યા જ હોય. પણ અહીંથી નીકળતો અગત્યમાં અગત્યનો પ્રશ્ન છે, આપણને પરીક્ષામાં વારંવાર પૂછાય છે કે પાઈ કેવી સંખ્યા છે? તો ખાસ યાદ રાખજો મિત્રો, પાઈ છે એ અસમય સંખ્યા છે અને આ પ્રશ્ન વારંવાર પરીક્ષાની અંદર પૂછાય છે. ત્યારબાદ આપણે વાત કરીએ વાસ્તવિક સંખ્યાઓ, જેની અંદર બધા જ પ્રકારની સંખ્યાઓનો સમાવેશ થઈ જાય છે. અને બીજું લખવું હોય તો આપણે લખી શકીએ કે ક્યુ અને આઈ નો યોગગણ છે એ વાસ્તવિક સંખ્યા બને છે. ક્યુ એટલે સમય સંખ્યા અને આઈ એટલે અસમય સંખ્યા. બીજું એક યાદ રાખજો મિત્રો, એન છે એ ડબલ્યુ નો ઉપગણ હોય, ડબલ્યુ ઝેડ નો ઉપગણ હોય, ઝેડ ક્યુ નો ઉપગણ હોય, ક્યુ આર નો ઉપગણ હોય અને ક્યુ અને આઈ છે એનો છેદગણ ખાલી ગણ આવે છે. ખાસ નીકળતો એક પ્રશ્ન મિત્રો ફરી પાછું કહી દઉં કે ક્યુ અને આઈ છે એનો યોગગણ શું આવશે? તો કે આર, વાસ્તવિક સંખ્યાઓ. અને ક્યુ અને આઈ નો છેદગણ શું આવશે? તો કે ફાઈ, ખાલી ગણ આવશે. આ પ્રશ્ન હવે પરીક્ષામાં પૂછાવાની શક્યતા ખૂબ વધારે છે.
ત્યારબાદ આપણે વાત કરીએ મિત્રો તો નિત્ય સમૂહ આવે છે, જોઈ લઈએ. વર્ગમૂળની અંદર એક્સ ગુણ્યા વાય હોય તો બંનેને અલગ અલગ વર્ગમૂળ આપણે આપી શકીએ છીએ. એક્સ ભાંગ્યા વાય હોય તો આપણે વર્ગમૂળ છે એને બંનેને અલગ અલગ આપી શકીએ છીએ. પછી વર્ગમૂળની અંદર એક્સનો વર્ગ વત્તા વર્ગમૂળની અંદર વાયનો વર્ગ આપેલું હોય તો x plus or minus y આપણે લખી શકતા નથી, પણ જો ગુણાકારમાં આપેલું હોય તો આપણે એક્સ ગુણ્યા વાય લખી શકીએ છીએ. ત્યારબાદ આપણે આગળ વાત કરીએ મિત્રો તો રૂટ એક્સ વત્તા રૂટ વાય અને રૂટ એક્સ ઓછા રૂટ વાય, તો એનો જવાબ આવશે એક્સ ઓછા વાય. અને root x plus or minus root વાયનો વર્ગ આવું આપેલું હોય તો એક્સ પ્લસ ઓર માઇનસ બે વર્ગમૂળની અંદર એક્સ વાય વત્તા વાય, રૂટ એ વત્તા રૂટ બી અને રૂટ એક્સ વત્તા રૂટ વાય આપેલું હોય તો root a x root a y root b x root b y, એટલે પહેલા પહેલા પેલી સંખ્યા હારે ગુણાકાર, પેલી સંખ્યાનો બીજી સંખ્યા હારે ગુણાકાર, ત્યારબાદ બીજી સંખ્યાનો પ્રથમ સંખ્યા હારે ગુણાકાર અને બીજી સંખ્યાનો બીજી સંખ્યા હારે ગુણાકાર. ત્યારબાદ આપણે ઘાતાંકના નિયમો જોઈ લઈએ. ઘાતાંકના નિયમો તો કે એની એમ ઘાત ગુણ્યા એની એન ઘાત, એટલે કે આધાર સરખો હોય અને વચ્ચે ગુણાકારની નિશાની હોય તો ઘાતનો શું થશે? સરવાળો, એટલે કે એની એમ પ્લસ એન. બીજું સૂત્ર છે એની એમ ભાંગ્યા એની એન, તો આધાર સરખો છે વચ્ચે ભાંગાકારની નિશાની તો ઘાતની શું થશે મિત્રો? બાદબાકી, એટલે કે એની એમ ભાંગ્યા એન. ત્યારબાદ આપણે આગળ વાત કરીએ મિત્રો કે ઘાતની ઘાત આપેલી હોય, ઘાતની ઘાત એટલે કે એની એમ ઘાત અને એની એન ઘાત, તો ઘાતની ઘાતનો ગુણાકાર થઈ જાય છે. એટલે આપણે આવી રીતના કોઈ પણ સૂત્ર આપેલું હોય કે 2ની 3 ઘાત અને એની 4 ઘાત, તો ઘાતની ઘાતનો શું થઈ જાય? ગુણાકાર, એટલે 3 ગુણ્યા 4, 4 તેરીને 12. ત્યારબાદ આપણે આગળ મિત્રો વાત કરીએ તો કોઈ પણ બે સંખ્યા આપેલી હોય અને એની ઉપર ઘાત આપેલી હોય તો એ ઘાત અલગ અલગ લખી શકીએ છીએ. દાખલા તરીકે 2 ગુણ્યા 3 અને એની 5 ઘાત આપેલી હોય તો આપણે 2ની 5 ઘાત લખી શકીએ અને ગુણ્યા 3ની પણ 5 ઘાત લખી શકીએ છીએ. ત્યારબાદ આપણે મિત્રો આગળ વાત કરીએ તો ભાગાકારની અંદર હોય અને કોઈ પણ ઘાત હોય તો પણ આપણે અલગ અલગ આપી શકીએ છીએ. ખાસ મહત્વનો પ્રશ્ન, કોઈ પણની શૂન્ય ઘાત હંમેશા કેટલી થાય છે? 1 થાય છે. અને માઇનસની અંદર ઘાત આપેલી હોય તો તેને તમે છેદમાં લખી શકો છો. ત્યારબાદ આપણે આગળ વાત કરીએ કે ઘાતની અંદર એનમું મૂળ આપેલું હોય તો એની એન ઘાત લખી શકીએ. દાખલા તરીકે આપણને કોઈ પણ આવો પ્રશ્ન આપેલો હોય કે 5ની 6 ઘાત, તો આપણે આને 5ની 1ના છેદમાં 6 ઘાત લખી શકીએ છીએ. 1ના છેદમાં 6 ઘાત છે એ લખી શકીએ છીએ. ત્યારબાદ આપણે વાત કરીએ કે કોઈ પણની અંદર ઘાત આપેલી હોય અને એના વર્ગમૂળ આપેલું હોય અને ઘાત બંને સાથે આપેલી હોય, બરાબર, તો કઈ રીતના લખાય? તો કે એની એમ એન, તો વર્ગમૂળની અંદર ઘાત જે હોય એનું વર્ગમૂળ નીકળે અને ઉપર જે સંખ્યા આપેલી હોય એ ઘાતમાં લખવાની. કઈ રીતના? જો આપણે એક એક્ઝામ્પલ જોઈએ તો કે 2ની 3ના છેદમાં 4 ઘાત આવું આપેલું હોય તો આને આપણે કેમ લખી શકીએ? તો કે 2 છે એનું ચારમું મૂળ અને એની કેટલી ઘાત કરવાની? તો કે 3 ઘાત કરવાની. ચાલો, ત્યારબાદ આપણે થોડાક નિત્યસમ છે, હવે નિત્યસમ પણ સમજી લઈએ. પરીક્ષાની અંદર ફટાફટ રિવિઝન થઈ જાય આપણું, એના માટે નિત્યસમ પણ જરૂરી છે. તો પહેલો નિત્યસમ છે એ પ્લસ બીનો વર્ગ, તો એ વર્ગ plus B 2ab plus બીનો વર્ગ. પછી એ માઇનસ બીનો વર્ગ, તો એ વર્ગ ઓછા બે એ બી વત્તા બીનો વર્ગ. A minus B A plus B, તો A square minus B square. X plus A X plus B, તો X square plus A plus B X plus A B. અને એ પ્લસ બી પ્લસ સીનો સ્ક્વેર, તો A square plus B square plus C square plus 2ab plus 2bc plus 2ca. ત્યારબાદની વાત કરીએ મિત્રો, તો એ પ્લસ બી માઇનસ સીનો વર્ગ, તો A square plus B square plus C square plus 2ab minus 2ac minus 2bc. બે કૌંસમાં A square plus B square આપેલો હોય તો એ પ્લસ બીનો સ્ક્વેર અને એ માઇનસ બીનો સ્ક્વેર. ચાર એ બી આપેલા હોય તો એ પ્લસ બીનો સ્ક્વેર માઇનસ એ માઇનસ બીનો સ્ક્વેર. એ પ્લસ બીનો ઘન આપેલો હોય તો એ ઘન વત્તા ત્રણ એ વર્ગ બી વત્તા ત્રણ એ બીનો વર્ગ વત્તા બી ઘન. અને એ પ્લસ બીની ઘન આપેલો હોય તો એ ઘન વત્તા બી ઘન વત્તા ત્રણ એ બી કૌંસની અંદર એ પ્લસ બી. આગળનો નિત્યસમ જોઈએ મિત્રો, એ માઇનસ બીનો ઘન આપેલો હોય તો એ ઘન માઇનસ ત્રણ એ વર્ગ બી વત્તા ત્રણ એ બી વર્ગ માઇનસ બીની ત્રણ ઘાત. ત્યારબાદ વાત કરીએ મિત્રો, એ ઘન વત્તા બી ઘન આવું આપેલું હોય તો એ પ્લસ બી કૌંસની અંદર A square minus A B plus B square. આ નિત્યસમમાં ખાસ યાદ રાખજો, અહીંયા પ્લસની નિશાની આપેલી હોય તો અહીંયા માઇનસ થઈ જાય અને જો અહીંયા માઇનસની નિશાની આપેલી હશે તો વચ્ચે કેવી થઈ જશે? પ્લસ. એક્સ ઘન વાય ઘન પ્લસ ઝેડ ઘન માઇનસ ત્રણ એક્સ વાય ઝેડ આવું આપેલું હોય તો X plus Y plus Z કૌંસની અંદર એક્સ વર્ગ વત્તા વાય વર્ગ વત્તા ઝેડ વર્ગ minus X Y minus Y Z minus Z X. ત્યારબાદ આપણે આગળ વાત કરીએ તો કે ત્રિકોણના ત્રણેય ખૂણાના માપનો સરવાળો કેટલો થાય? 180 અંશ થાય છે. અને ચતુષ્કોણના ચારેય ખૂણાના માપનો સરવાળો કેટલો થાય? તો કે 360 અંશ થાય છે. એન ખૂણાવાળી બંધ આકૃતિ માટે ખૂણાઓનો માપનો સરવાળો કેટલો થાય? તો કે 180 ગુણ્યા એન માઇનસ બે, જ્યાં એન છે એ હંમેશા બે કરતા મોટો હોવો જોઈએ. ત્યારબાદ આપણે વાત કરીએ તો ક્ષેત્રફળના સૂત્રો છે. ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર એક દૃતીયાંશ પાયો અને પાયા પરનો વેધ. કાટકોણ ત્રિકોણનું ક્ષેત્રફળ છે તો કે એક દૃતીયાંશ ગુણ્યા કાટખૂણો બનાવતી બંને બાજુનો ગુણાકાર. ત્યારબાદ વાત કરીએ મિત્રો, ત્રિકોણનું ક્ષેત્રફળ હેરોનનું સૂત્ર કહેવામાં આવે છે. વર્ગમૂળની અંદર S, S minus A, S minus B, S minus C, જ્યાં એસ બરાબર શું? તો કે A plus B plus C ભાગ્યા બે, જેને અર્ધ પરિમિતિ પણ કહેવામાં આવે છે. અને એ બી સી છે એ ત્રિકોણની બાજુઓ છે. સમબાજુ ત્રિકોણનું ક્ષેત્રફળ રૂટ ત્રણના છેદમાં ચાર ગુણ્યા બાજુ એનો વર્ગ, અથવા તો વેધ આપણને આપેલો હોય તો વેધ બરાબર રૂટ ત્રણના છેદમાં બે ગુણ્યા બાજુ. ત્યારબાદ સમબાજુ ત્રિકોણનું ક્ષેત્રફળ આપેલું હોય તો પી સ્ક્વેર છેદમાં વર્ગમૂળની અંદર ત્રણ, જ્યાં પી છે એ વેધની શું છે? લંબાઈ છે. સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ તો એક દૃતીયાંશ પાયો અને પાયા પરનો વેધ.
સમબાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ કીધું હોય તો 1/2 ગુણ્યા બંને વિકર્ણોનો ગુણાકાર. સમબાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર 1/2 ગુણ્યા બંને વિકર્ણોનો ગુણાકાર. સમલંબ ચતુષ્કોણનું ક્ષેત્રફળ હોય તો 1/2 ગુણ્યા બે સમાંતર બાજુનો સરવાળો અને બે સમાંતર બાજુ વચ્ચેનું લંબ અંતર. ચોરસનું ક્ષેત્રફળ કીધું હોય તો બાજુ એનો વર્ગ અથવા તો વિકર્ણનો વર્ગ ભાંગ્યા બે. લંબચોરસનું ક્ષેત્રફળ તો લંબાઈ ગુણ્યા પહોળાઈ. ત્યારબાદ વાત કરીએ તો કે ચક્રીય ચતુષ્કોણનું ક્ષેત્રફળ તો વર્ગમૂળની અંદર S minus A, S minus B, S minus C, S minus D, જ્યાં એસ બરાબર અર્ધ પરિમિતિ A plus B plus C plus D ભાંગ્યા બે અને એબીસીડી છે એ ચતુષ્કોણની બાજુઓના માપ છે. ત્યારબાદ વાત કરીએ મિત્રો વર્તુળના સૂત્રોની, તો વર્તુળનો પરિઘ 2 પાઈ આર, વર્તુળનું ક્ષેત્રફળ પાઈ આરનો વર્ગ, લઘુચાપની લંબાઈ એલ બરાબર પાઈ આર થીટા છેદમાં 180, જ્યાં થીટા શું છે તો કે લઘુચાપે કેન્દ્ર આગળ આંતરેલો ખૂણો છે. ત્યારબાદ વાત કરીએ આપણે તો ગુરુચાપની લંબાઈ તો કે 2 pi r minus pi r theta છેદમાં 180, જ્યાં થીટા અથવા તો પાઈ આર થીટા ડેશ છેદમાં 180, થીટા ડેશ એટલે 360 માઇનસ થીટા. અર્ધવર્તુળ ચાપની લંબાઈ પાઈ આર, અર્ધવર્તુળની પરિમિતિ પાઈ આર વત્તા 2 આર. ત્યારબાદ આપણે વાત કરીએ મિત્રો લઘુ વૃતાંશનું ક્ષેત્રફળ, તો લઘુ વૃતાંશનું ક્ષેત્રફળ પાઈ આર વર્ગ થીટા છેદમાં 360 અથવા તો 1/2 આર એલ, જ્યાં એલ એટલે શું છે તો કે લઘુચાપની લંબાઈ પાઈ આર થીટા છેદમાં 180. ત્યારબાદ આપણે વાત કરીએ મિત્રો તો કે ગુરુ વૃતાંશનું ક્ષેત્રફળ તો pi r square minus pi r square theta છેદમાં 360. ત્યારબાદ વાત કરીએ લઘુ વૃતાંશનું ક્ષેત્રફળ તો કે ત્રિકોણ એબીસી નું ક્ષેત્રફળ અને એમાંથી ત્રિકોણ OAC નું ક્ષેત્ર, લઘુ વૃતાંશનું ક્ષેત્રફળ એમાંથી ત્રિકોણનું ક્ષેત્રફળ શું કરવાનું? બાદ કરવાનું. અને ગુરુવૃત્તખંડનું ક્ષેત્રફળ જોતું હોય તો ગુરુવૃતાંશનું ક્ષેત્રફળ અને ત્રિકોણનું ક્ષેત્રફળ એડ કરવાનું, અથવા તો વર્તુળના ક્ષેત્રફળમાંથી લઘુ વૃત્તખંડનું ક્ષેત્રફળ શું કરવાનું? બાદ કરવાનું. ત્યારબાદ કન્વર્ટર છે, મીટરને સેન્ટીમીટરમાં રૂપાંતર કરવાના, આ પણ પરીક્ષામાં પૂછાય છે તો જોઈ લઈએ. 1 મીટર બરાબર 100 સેન્ટીમીટર, 1 મીટર વર્ગ બરાબર 10,000 સેન્ટીમીટર વર્ગ, 1 હેક્ટર બરાબર 10,000 મીટર વર્ગ, 1 મીટર ઘન બરાબર 1000 લીટર, 1 લીટર બરાબર 1000 સેન્ટીમીટર ઘન અથવા તો 1000 મિલીલીટર અને 1 મીટર વર્ગ બરાબર 10 લાખ સેન્ટીમીટર ઘન અથવા તો 1 કિલો લીટર કહેવામાં આવે છે. હવે ખાસ અગત્યના સૂત્ર આવે છે પૃષ્ઠફળ અને ઘનફળના, જે ઘણી વખત પરીક્ષામાં પૂછાઈ ગયેલા છે. તો સૌપ્રથમ વાત કરીએ લંબઘનનું કુલ પૃષ્ઠફળ 2 કૌંસમાં એલબી વત્તા બીએચ વત્તા એચએલ. લંબઘનનું પાર્શ્વ પૃષ્ઠફળ તો 2h કૌંસમાં એલ પ્લસ બી, એટલે કે ઊંચાઈ ગુણ્યા પાયા અથવા છતની પરિમિતિ.
ત્યારબાદ વાત કરીએ તો કે ઘનનું કુલ પૃષ્ઠફળ તો 6 એલનો વર્ગ, ઘનનું પાર્શ્વ પૃષ્ઠફળ તો 4 એલનો વર્ગ, નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ 2 પાઈ આર એચ, નળાકારની સપાટીનું કુલ પૃષ્ઠફળ 2 પાઈ આર કૌંસમાં આર પ્લસ એચ, શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ પાઈ આર એલ, જ્યાં એલ વર્ગ બરાબર એચ વર્ગ વત્તા આર વર્ગ, શંકુનું કુલ પૃષ્ઠફળ પાઈ આર કૌંસમાં એલ પ્લસ આર, ગોળાની સપાટીનું ક્ષેત્રફળ 4 પાઈ આરનો વર્ગ, અર્ધગોળાની સપાટીનું ક્ષેત્રફળ 2 પાઈ આરનો વર્ગ, અર્ધગોળાની સપાટીનું કુલ ક્ષેત્રફળ 3 પાઈ આરનો વર્ગ, લંબઘનનું ઘનફળ LBH, ઘનનું ઘનફળ એલનો ઘન, નળાકારનું ઘનફળ પાઈ આર વર્ગ એચ, શંકુનું ઘનફળ 1/3 પાઈ આર વર્ગ એચ, ગોળાનું ઘનફળ 4/3 પાઈ આર ઘન, અર્ધગોળાનું ઘનફળ 2/3 પાઈ આર ઘન. ત્યારબાદ વાત કરીએ તો કે શંકુની આડછેદની વક્ર સપાટીનું ક્ષેત્રફળ પાઈ કૌંસમાં R1 વત્તા R2 અને એલ, જ્યાં એલ બરાબર એચ વર્ગ વત્તા R1 minus R2 નો વર્ગ. શંકુના આડછેદનું કુલ ક્ષેત્રફળ પાઈ એલ કૌંસમાં R1 વત્તા R2 વત્તા પાઈ R1 square વત્તા પાઈ R2 square અને શંકુના આડછેદનું ઘનફળ 1/3 પાઈ એચ કૌંસમાં R1 square વત્તા R2 square વત્તા R1 ગુણ્યા R2. ત્યારબાદ વાત કરીએ મિત્રો મધ્યક, તો મધ્યક એટલે મધ્યક એક્સ બાર જેને દર્શાવવામાં આવે છે, એક્સ બાર બરાબર સમેશન એક્સ આઈ છેદમાં એન. બીજું સૂત્ર યાદ કરીએ તો એક્સ આઈ બરાબર સમેશન એક્સ આઈ છેદમાં એન. આ સમેશન અથવા તો સિગ્મા કહેવામાં આવે છે, આ નિશાની છે અને સમેશન અથવા તો સિગ્મા કહેવામાં આવે છે. ત્યારબાદ ધારેલા મધ્યકની રીતથી મધ્યક મેળવવો હોય તો એક્સ બાર બરાબર એ વત્તા સિગ્મા એફઆઈ ડીઆઈ છેદમાં એન, જ્યાં એ છે એ ધારેલો મધ્યક અને ડીઆઈ બરાબર એક્સ આઈ માઇનસ એ. ત્યારબાદ મધ્યસ્થની વાત કરીએ તો માહિતીના અવલોકનો ચડતા કે ઉતરતા ક્રમમાં ગોઠવ્યા પછી મધ્યમાં રહેલા અવલોકનને માહિતીનો મધ્યસ્થ કહે છે. જો અવલોકનની સંખ્યા અયુગ્મ એટલે એકી હોય તો મધ્યસ્થ એમ બરાબર એન વત્તા એક છેદમાં બેમું અવલોકન, અને જો એન છે એ બેકી હોય એટલે કે યુગ્મ હોય તો મધ્યસ્થ એમ બરાબર એન બાય બેમું અવલોકન વત્તા એનના છેદમાં બે પ્લસ એકમું અવલોકન અને એને ભાંગ્યા શું કરવાના, બે કરવાના હોય છે. ત્યારબાદ આપણે વાત કરીએ બહુલોક, તો બહુલોક બરાબર અવર્ગીકૃત માહિતીમાં સૌથી વધુ વખત પુનરાવર્તન પામતા અવલોકનને માહિતીનું શું કહેવામાં આવે છે, બહુલોક. અને બહુલોકનું એક આશાદિત સૂત્ર છે ઝેડ બરાબર 3 એમ માઇનસ બે એક્સ બાર. ઝેડ એટલે બહુલોક, એમ એટલે મધ્યસ્થ અને એક્સ બાર એટલે કે મધ્યક. પછી આપણે આગળ વાત કરીએ મિત્રો ત્યારબાદ તો ઘાતાંકના નિયમો છે થોડાક ફરી પાછા. એની એક્સ ઘાત વાય લોગેરિધમ, તો એક્સ બરાબર લોગ એ વાય લખી શકીએ. હવે આપણે લોગના સીધા નિયમની ચર્ચા કરીએ. લોગ એ એક આપેલો હોય તો લોગ એ એક બરાબર શું થશે, શૂન્ય, કારણ કે કોઈ પણની શૂન્ય ઘાત એક હોય છે.
ત્યારબાદ લોગ એ એ આપેલો હોય એટલે જે સંખ્યા હોય એનો જ લોગ શોધવાનો હોય તો જવાબ 1 આવશે. પછી એક્સ અને વાય સરખા હોય તો એના લોગ પણ સરખા થાય, એટલે કે log a x log a y. અહીં મિત્રો એ છે નીચે એને આધાર કહેવામાં આવે છે. ત્યારબાદ આપણે વાત કરીએ એ લોગ એ એક્સ, તો એનો જવાબ આવશે એ લોગ એ બરાબર 1 થઈ જશે, એટલે જવાબ આવશે એક્સ પોતે. ત્યારબાદ આપણે વાત કરીએ મિત્રો તો કે log a raise to a raise to x, તો જવાબ આવશે એક્સ, એ એ બરાબર 1 થઈ જાય. Log a x y, x અને વાય અહીંયા ગુણાકારમાં છે તો લોગમાં એનો સરવાળો થઈ જાય, લોગ એ એક્સ વત્તા લોગ એ વાય. ઘાતાંકના નિયમ છે એવા જ નિયમ છે, ફક્ત એનો વિરોધી થઈ જશે. ત્યારબાદ વાત કરીએ લોગ એ એક્સ ભાંગ્યા વાય, તો એક્સ ભાંગ્યા વાય છે તો એની બાદબાકી થઈ જશે, log a x minus log a y. ત્યારબાદ આપણે વાત કરીએ મિત્રો તો કે લોગ એ એકના છેદમાં વાય, તો એકના છેદમાં વાય છે તો આગળ માઇનસની નિશાની આવી જશે અને લોગ એ વાય. ત્યારબાદ વાત કરીએ લોગ એ એક્સની એન ઘાત, તો આ ઘાત છે એ આગળ આવી જાય એટલે એન લોગ એ એક્સ. ત્યારબાદ આપણને આવું આપેલું હોય કે લોગ એ એક્સ છેદમાં લોગ એ વાય, તો એને આપણે આ રીતના પણ લખી શકીએ કે લોગ વાયની એક્સ ઘાત અથવા તો એકના છેદમાં લોગ એક્સની વાય ઘાત. ત્યારબાદ આપણે વાત કરીએ મિત્રો સરવાળાના નિયમો છે થોડાક, કે કોઈ પણ એન સંખ્યાનો સરવાળો શોધવો હોય આપણે તો એનું સૂત્ર છે એન એન પ્લસ 1 છેદમાં 2. કોઈ પણ એન સંખ્યાના વર્ગનો સરવાળો શોધવો હોય તો એનું સૂત્ર છે n n plus 1 2 n plus 1 ભાગ્યા 6. પછી આગળ વાત કરીએ કે કોઈ પણ એન સંખ્યા છે એનો ઘન મેળવવો હોય અને એનો સરવાળો કરવાનો હોય તો સૂત્ર છે એન વર્ગ કૌંસમાં એન પ્લસ 1નો સ્ક્વેર ભાગ્યા 4. ત્યારબાદ કોઈ પણ બેકી સંખ્યાઓનો સરવાળો શોધવાનો હોય તો સૂત્ર છે એન એન પ્લસ 1 અને એકી સંખ્યાઓનો સરવાળો શોધવાનો હોય તો સૂત્ર છે એનનો વર્ગ. તો મિત્રો આટલા સૂત્રો હતા. ફટાફટ તમને રિવિઝન થઈ ગયું છે ને પરીક્ષાની અંદર હવે આમાંથી કોઈ પણ પ્રકારના દાખલા પૂછાય તો તમને આવડી જશે. ફરી પાછી મળીશું નવા વિડીયો સાથે, કંઈક નવા જ કન્ટેન્ટ સાથે. ત્યાં સુધી વંદે માતરમ, જય ભારત.